ઉન વિસ્તારમાં ગતરોજ મોડી સાંજે થયેલ હત્યાના મામલો ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. ચાર સાગરીત સહિત અન્ય એક આરોપીને ઝડપી પાડ્યો છે. ધાબા પર પતંગ ચગાવતી વખતે એક સગીરે પાણીના ડ્રમ પર સોચ કરતા માથાકૂટ થઈ હતી. રેલવે ફાટક નજીક આવેલા કાલીપીચ સ્થિત બજરંગી બિલ્ડિંગના ધાબા પર ઘટના બની. ફરિયાદીની બિલ્ડિંગ પર ચાર સગીરો પતંગ ચગાવતા હતા, જે પૈકી એક સગીરે પાણીના ડ્રમ પર સોચ કરતા બોલાચાલી થઈ, જ્યાં અજમેરી ખાતુન મુઝફ્ફર હુસેન અંસારી અને તેની દેરાણી સજીદા ખાતુનને ગરદાપાટુનો માર માર્યો હતો. જે બાદ ફરિયાદીના દિયર મોહમ્મદ ઝફર હુસેન મોહમ્મદ અસગર અલી અંસારી, તેના પતિ મોહમ્મદ મુઝફ્ફર હુસેન પર સોએબ પઠાણ અને સગીરાએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જે હુમલામાં મોહમ્મદ ઝફર હુસેન અંસારીનું મોત થયું છે. હત્યા બાદ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જે ફરાર ચાર સગીર સહિત પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. માત્ર પતંગ ચગાવતી વખતે પાણીના ડ્રમ પર સોચ કરવા બાબતે થયેલ માથાકૂટ હત્યામાં પરિણમી છે. વધુ તપાસ ભેસ્તાન પોલીસે હાથ ધરી છે.
રેડી. અ, ગઈ તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન તિરુપતિનગર બજરંગી બિલ્ડિંગ છે, કાલીપીચ રેલવે ફાટક પાસે આવેલી છે. ત્યાં ત્યાં ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાના સુમારે આરોપી જે એક શોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે અઢાર વર્ષ અગિયાર માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષ અ, ના સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ અ, અ, પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક અ, મર્ડરનો બનાવ બનાવ પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં અ, ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સ- અ, સાંજે અને અ, ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય અ, જે કાયદાના સંઘર્ષ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.